સકામ એટલે કામના. જેના જીવનમાં કામના છે, કંઈક માગવું, જીવનમાં કંઈક ખોટ આવે, જીવનમાં કંઈક એમ થાય કે મને કંઈક ઘટે છે, કંઈની માંગ કરે તો એ સકામ ભક્તિ કહેવાય. તમે ગણપતિ બાપાની પાસે કંઈક માગો એ સકામ ભક્તિ છે, અને માગો નહીં તો નિષ્કામ ભક્તિ છે. ભગવાન તો એ જ વસ્તુ કહે છે, અગર મેં માંગુ તુજસે, હે ગણપતિ બાપા, અગર મેં માંગુ તુજસે તો હે ગણપતિ બાપા તું મુઝે કુછ મત દેના. અમે માગીએ તો તારે આપવું નહીં, કારણ અગર મેં માંગુ તુજસે તો તું મુઝે કુછ મત દેના, વરના તેરા આશિક નહીં મજદૂર કહેલાઉંગા. તારો પ્રેમી નહીં. હે ગણપતિ બાપા, અમે તમારી પાસે માંગીએ તો તારો પ્રેમી નથી, પણ તારી પાસે સકામ ભક્તિથી માંગીએ છે. જેમ આપ તો બધા કોન્ટ્રાક્ટર છો, તો આપની પાસે આમ મજૂરો આવે, કડિયા કામ કરવા માટે મજૂરો આવે, સવારથી સાંજ થાય, એને પૈસા આપી દો, એને પૈસા આપી દો તો તમારો અને એનો સંબંધ પૂરો થઈ જાય. બીજા દિવસે કોના ઘરે જાય, કોની પાસે જાય એનું કાંઈ નક્કી નહીં. આપી દો એટલે સંબંધ પૂરો થઈ જાય. કેમ? ગણપતિ બાપાની પાસે માગીએ તો એ આપે છે, પણ આપ્યા પછી એ ગણપતિ બાપાનો ને આપણો સંબંધ પૂરો થઈ જાય, એટલે માગવું નહીં. એટલે હનુમાનજીને કોઈએ કે પૂછ્યું કે અમારે માગવું હોય તો સકામ ભક્તિ કરીએ કે નિષ્કામ ભક્તિ કરીએ? ત્યારે હનુમાનજીએ કહ્યું કે તમે રામની પાસે માગો ને એ મને ગમતું નથી. મારા ઈષ્ટ, મારા પરમ ઈષ્ટ, જેની હું રાત દિવસ ભજન કરું એવા મારા રામ, એની પાસે આપ માગો ને મને ગમતું નથી. પણ મારું વચન છે, મારા રામની પાસે માગવું નહીં, તમારે કંઈક માગવું હોય ને તો મારી પાસે માગો, મારી પાસે માગો. કારણ કે તમે મારા રામની પાસે માગો ને તો મારા રામને તમે દુખી કરો ને મને ગમતું નથી. મારો રામ દુખી ન થાય એટલા માટે તમે મારી પાસે માગજો. જે રામ આપે ને એના કરતા હું તમને બધી. આને પણ એમ થાય કે બંધ કરે તો સારું.
એ થાકી જાય. બોલનારા થાકે નહીં, પણ આ થાકી જાય. એટલે એને એમ થયું કે હવે મારે બંધ થઈ જવું છે, કારણ કે બધાને, તમારા બધાની કેટલી ચિંતા. વિચાર કરો તમે, પ્રકૃતિને પણ કેટલી ચિંતા થાય માનવની. હનુમાનજીને ચિંતા થઈ એટલે હનુમાનજી માઇકને બંધ કરાવી દીધું. તો હનુમાનજી કહે છે કે તમારે માગવું હોય તો મારી પાસે માગજો, કારણ કે મેં વચન આપ્યું છે, મારા રામને કોઈ દુખી કરે મને ગમતું નથી. તમામ મનોકામનાની પૂર્તિ કરવું હોય તો એના માટે છે સુંદરકાંડ. આપે તો પહેલી વાર કદાચ સાંભળ્યું હશે સુંદરકાંડ. બે અઢી કલાક તો આમ બધું ઉપરથી જ ગયું. સાહેબે હમણાં કહ્યું ને કે ક્યારે સુંદરકાંડ પૂરો થઈ જાય ને ક્યારે ઊભા થઈ જઈએ. એમાં રસ ક્યારે આવે? જાણવા વગર રસ આવતો નથી. જાને બિનુ નહીં હોય પરતીતિ, બિનુ પરતીતિ હોય નહીં પ્રીતિ. જાણવા વગર એમાં રસ આવતો નથી. બધું ન જાણ્યું જ બધું ઉપરથી જાય. એક ભાઈ છે, એ રાત્રિના સમયે આ બંને જણા સૂતા છે, પતિ પત્ની સૂતા છે, અને બાજુમાં મોબાઈલ, બરાબર મધરાત થઈ અને મોબાઈલ ઉપર એના પત્નીના મોબાઈલ ઉપર મેસેજ આવ્યો. મેસેજ આવ્યો એટલે મોબાઈલમાં અવાજ થયો, એટલે એનો પતિ જાગી ગયો. એના પતિ જાગી ગયો ને એના પત્નીના મોબાઈલમાં જોયું તો પત્નીના મોબાઈલમાં જોયું તો ભાઈ આમ આંખે ચશ્મા હતા, અને એક તો ઊંઘમાંથી ઊંઘમાંથી જાગ્યો અને ચશ્મા આમ તેમ જોયા પણ મળ્યા નહીં, એટલે મોબાઈલ સીધો મોબાઈલ જોઈ લીધો એના પત્નીનો, અને ત્યાં તો એને વાંચી લીધું કે બ્યુટીફુલ. અને એનું મગજ ગયું, એણે એની પત્નીને જગાડી, આ અત્યારે આટલી રાત્રિના સમયે આટલા સમયે એક વાગે આ તારા મોબાઈલમાં મેસેજ જો કોઈનો બ્યુટીફુલ આવીને પત્નીએ કીધું કે તમને ભાન નથી, તમારા આંખ પર ચશ્મા પહેરો, એ બ્યુટીફુલ નથી, અંદર બેટરી ફૂલ થયેલી છે. એટલે બધું ન સમજ પડે ને બધું આમ ઉપરથી જાય, બ્યુટીફુલનું બેટરી ફૂલ થઈ જાય. પણ અરવિંદભાઈને સાધુવાદ આપવા પડે, દિનેશભાઈને સાધુવાદ આપીએ કે ભલે કોઈને ખબર ન પડે પણ સુંદરકાંડની શરૂઆત તો થઈ છે. સુંદરકાંડ પાંચ એની મહત્તા છે, પણ પાંચ એની મહાત્મ્યની વસ્તુ પાંચ જો કહેવા જઈએ તો બહુ ટાઈમ નીકળી જાય. પણ બહુ ટૂંકમાં કહું કે હનુમાનજી સુંદરકાંડમાં એટલા માટે સુંદર છે કે સુંદરે સુંદરી સીતા, સુંદરે સુંદરી કથા, સુંદરે સુંદર રામ, સુંદરે કિમ ન સુંદરમ.
રા સુંદરકાંડમાં સીતા પણ સુંદર છે, સુંદરકાંડમાં અશોક વાટિકા પણ સુંદર છે, સુંદરકાંડમાં હનુમાનજીએ ભગવાન સીતાજીને કથા કહી એ પણ સુંદર છે, સ્વયં હનુમાનજી પણ સુંદર છે. પાંચ વસ્તુ અહીંયા સુંદર છે, એટલા માટે આ સુંદરકાંડ સુંદર છે. રામાયણનો જો સાર હોય, આખો રામાયણનો સાર હોય તો સુંદરકાંડ છે. સુંદરકાંડનો સાર હોય તો હનુમાન ચાલીસા છે, અને હનુમાન ચાલીસાનો સાર હોય તો હનુમાન ચાલીસાનો પહેલો દોહો બોલો એનો સાર છે, અને પહેલો દોહો પણ ન બોલી શકો તો એનો સાર એકમાત્ર રામ શબ્દ છે. બાર એક રામ કહત જન જેહુ હોત પરમ તારન નર તેહુ. એક વાર રામ બોલે તો માણસને મુક્તિ મળી જાય. તો સુંદરકાંડ એટલા માટે સુંદર છે કે એમાં ભક્તિ અને ભક્તની મેલાપ છે. સીતાજી એ ભક્તિ છે, હનુમાનજી એ ભક્ત છે. ભક્તિ અને ભક્તનું મિલન થયું છે સુંદરકાંડમાં, એટલા માટે સુંદર છે. બીજું એટલા માટે સુંદર છે કે જ્યારે હનુમાનજી ગયા અશોક વાટિકામાં, મચ્છર જેવું રૂપ લીધું, મચ્છરનું રૂપ નથી લીધું, મસક સમાન રૂપ કપિધરી. પણ લોકો બોલે કે હનુમાનજી મચ્છરનું રૂપ લીધું, મચ્છરનું ક્યાંથી લે? મસક સમાન એક મચ્છર જેવડું રૂપ ધારણ કરી લંકામાં ગયા અને સૌથી પહેલા લંકીની મળી. લંકીની મુલાકાત થઈ એટલે લંકીએ કહ્યું ક્યાં જાય છે? મારી નજરમાંથી કોઈ ચોર પ્રવેશ નથી કરી શકતો. એટલે હનુમાનજીએ કહ્યું કે હું ચોર કે તારો સ્વામી રાવણ ચોર? મારી માં જાનકીનું અપહરણ કરીને તારો સ્વામી રાવણ અહીંયા લાવ્યો છે, માટે એ તારો સ્વામી રાવણ ચોર છે. લંકીની એ ભેદ બુદ્ધિ, અને લંકીને આમ તેમ બોલવા લાગે એટલે હનુમાનજી એક મુષ્ટિકાનો પ્રહાર કર્યો, એક જ મુષ્ટિકાનો પ્રહાર કર્યો. લોકો બોલે કે હનુમાનજીની ભક્તિ, હનુમાનજીની સેવા બહેનોથી ન થાય, બોલે ને તો પાપ લાગે. પણ રામચરિત માનસમાં તો હનુમાનજીએ મુષ્ટિકાનો પ્રહાર કર્યો છે એક સ્ત્રી ઉપર. બધાને અધિકાર છે, બહેનોને પણ અધિકાર, ભાઈઓને પણ અધિકાર, બાળકોને પણ અધિકાર, વડીલોને પણ અધિકાર, બધાને અધિકાર છે. તો લંકિનીને મુષ્ટિકાનો પ્રહાર કર્યો એટલે હૃદયમાંથી, શરીરમાંથી લોહી નીકળી ગયું. રાવણમાં રાવણના લંકાની અંદર જેણે ખાધું હતું, અન્ન ખાધું, એ બધું જ લોહી મારફતે નીકળી ગયું. એટલે એની બુદ્ધિ શુદ્ધ બની. અને ત્યારે એ લંકિની બોલી કે તાત સ્વર્ગ અપવર્ગ સુખ ધર્ય તુલાયક અંગ તુલન તાહી સકલ મિલી જો સુખ લવ સતસંગ. ત્રાજવાના એક પલડામાં સ્વર્ગના તમામ સુખ મૂકવામાં આવે અને બીજા પલડામાં બીજા પલડામાં સત્સંગનું એક ઘડીનું સુખ મૂકવામાં આવે તો સત્સંગનું પલડું ભારી થાય. આટલી મહાનતા લંકિની બતાવે છે.
એક ઘડીનું પુણ્ય, એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયાદ, તુલસી સંગત સાધુ કી કટે કોટી અપરાધ. સાધુની ક્ષણ બહુ મહત્વની છે. આપ સૌ ભાગ્યવાન છો કે આપના ઉપર આવા સંતોની અમી દ્રષ્ટિ છે. અને આજના આ સુંદરકાંડમાં આટલા સૌ કેટલા બધા લોકો આવ્યા છે. કીમથી આવ્યા, બાજીપુરાથી આવ્યા છે, ચલથાણથી, કરણના તો છે જ, પછી સુરત, ભિલાડ, વલસાડ, આટલા બધા ગામોથી આવ્યા છો. તો હનુમાનજી વતી જે જે આવ્યા છો એનું તો બધાનું welcome છે. તમે બધા આવ્યા છો એ આપ સૌનું તો welcome છે, પણ જે નથી આવ્યા છે ને એ ભીડકમ છે. બધા જો આવતે તો અહીંયા ભીડ કેટલી થાય, અહીંયા માતે ખરા, પણ આવ્યા છો તમારું welcome છે, નથી આવ્યા તો ભીડ કમ છે. તો હનુમાનજી લંકામાં ગયા છે, માં જાનકીને જ્યારે અશોક વાટિકામાં બેઠા છે અને હનુમાનજી ઉપર છે, એટલા માટે સુંદર છે કે હનુમાનજી ઉપર બેસી રામચંદ્ર પર બરને એવું લાગા, સુનત હી સીતા દુઃખ કર ભાગા. હનુમાનજીએ રામ કથા સંભળાવી અને સીતાજીનું દુઃખ ત્યાંથી નીકળી ગયું. હવે અહીંયા તો ક્રમ થોડો તૂટે છે, ભક્ત ઉપર છે અને ભક્તિ નીચે છે. ભક્તિ એટલે સીતાજી નીચે છે, ભક્તિ ઉપર રહેવું જોઈએ અને ભક્તિ નીચે રહેવું જોઈએ. પણ હનુમાનજી મને તમને બતાવે છે કે હનુમાનજી ઉપર રહ્યા ને તરુ પલ્લવ મહુ રહાલુકાય. હનુમાનજી જ્યારે અશોક વૃક્ષ ઉપર રહ્યા તો એક પાંદડાની ઓથ લીધી અને પાંદડાની પાછળ સંતાય, પાનની પાછળ સંતાય, પાનની પાછળ સંતાઈને હનુમાનજી રામ કથા કહી. તરુ પલ્લવ મહા રહાલુકાય. સૌથી પહેલી જો રામ કથા કરી હોય તો હનુમાનજીએ કરી છે. તો હનુમાનજીએ રામ કથા કરી, સાંભળીને સીતાજીનું દુઃખ ગયું. એનો અર્થ એમ થાય કે કથાના વક્તા હોય ને, વક્તાને છુપાવવું જોઈએ, વક્તાએ છુપાવવું જોઈએ અને વક્તવ્ય છપાવવું જોઈએ. પણ કળિયુગ છે, કળિયા કળિયુગમાં વક્તા છપાય છે અને ભગવાન છુપાય છે. એટલા માટે ભક્તિ નીચે છે કે જો માનવના જીવનમાં ભક્તિની પરાકાષ્ઠા વધે, ભક્તિ વધે, તો ભક્તિના પ્રતાપે નિશ્ચિત ભક્ત ઉપર વધે છે. તો એટલા માટે આ સુંદરકાંડ મહાન છે. આપ સૌના ઉપર આ સુંદરકાંડનું ગાયન કર્યું, એ સુંદરકાંડની ભક્તિ, સુંદરકાંડનું ફળ આપ સૌને પ્રાપ્ત થાય. અને હું તો એ જ વિનંતી કરું કે આજે આ વર્ષે આ ગણપતિ ઉત્સવમાં સુંદરકાંડનું આયોજન કર્યું છે, તો આવતા વર્ષે ફરીવાર ફરીવાર સુંદરકાંડનું આયોજન થાય અને આપ સૌને લાભ પ્રાપ્ત થાય એવી ગણપતિ બાપાના ચરણોમાં પ્રાર્થના. આવતીકાલે ધરો આઠમ છે અને ધરો આઠમ એટલે સનાતન સંસ્કૃતિમાં ગણપતિ બાપાને દરોઈ ચડાવવાનો, દુર્વા ચડાવવાનો બહુ મહિમા છે. રાધા અષ્ટમી પણ છે, રાધાજીનો પ્રાગટ્ય દિવસ પણ છે અને ગણપતિ બાપાને ધરો આઠમના કારણે દુર્વા ચડાવવાનો પણ મહિમા છે. તો આપ સૌ દુર્વા ચડાવજો, એનો પણ બહુ મહિમા છે, પણ અત્યારે સમય નથી એટલા માટે ગણપતિ બાપાની કથા અહીંયા આપણે લેતા નથી. હનુમાનજીની કથા અહીંયા થોડીક લીધી અને એ કથાને આપણે વિરામ આપીએ. આપ સૌના ઉપર શ્રી હનુમાનજી મહારાજ કૃપા દ્રષ્ટિ વરસાવે, પરમ પૂજ્ય કૃષ્ણાનંદજી મહારાજ આપના ઉપર અમી દ્રષ્ટિ વરસાવે એવી અભ્યર્થના સાથે આવો સુંદરકાંડનું આ ખૂબ સુંદર આયોજન હનુમાનજીની કૃપાથી, સદગુરુ ભગવાનની કૃપાથી, ગણપતિ બાપાની કૃપાથી આ સંપન્ન થયું છે. તો ફરી એકવાર આપ સૌને સાધુવાદ. હમીપરા પરિવાર ઉપર ખૂબ કૃપા વરસે એવી બાપાના ચરણોમાં પ્રાર્થના. અને આવો હનુમાનજી અહીંયા આવીને બિરાજિત થયા છે. આપણે કથા રામકથાના જો કોઈ સૌથી મોટા શ્રોતા હોય તો હનુમાનજી છે. અહીં અહીંયા હનુમાનજી આવીને બેઠા છે, નિશ્ચિત બેઠા છે, શ્રદ્ધા સાથે બેઠા છે. વિશ્વાસપૂર્વક કહું છું કે હનુમાનજી બેઠા છે, એને કથા સાંભળી છે. તો હનુમાનજીને આપણે વિદાય આપીએ એ પહેલા એક પ્રવાહી પરંપરાનો એક મંત્ર છે. આપણે સુંદરકાંડનું અહીંયાથી ગાયન થયું, આપે એનું શ્રવણ કર્યું. તો શ્રવણમાં અને ગાયનમાં કઈ ત્રુટિ રહી જાય, કઈ ભૂલ થઈ જાય, તો એની પૂર્તતા માટે ત્રણ એક વાર ત્રણ વાર મંત્રનું આપણે ગાયન કરીએ, બંને હાથ ઊંચા કરીને, જેથી કરીને સુંદરકાંડ પરિપૂર્ણ થઈ જાય. પહેલા હું બોલું, પછી આપ બોલજો, અને એક નાની સરખી ધૂન બોલાવી અને પછી આજનો કાર્યક્રમને વિરામ આપીએ. ત્યાર પછી આરતી. અને આપ સૌના માટે આ અરવિંદભાઈ અને દિનેશભાઈના પરિવાર દ્વારા ખૂબ સુંદર મહાપ્રસાદનું પણ આયોજન થયું છે. તો આપ સૌ મહાપ્રસાદ લઈને જજો એવી આ પરિવાર તરફથી પણ પ્રાર્થના અને મારી પણ પ્રાર્થના છે. તો આવો બે હાથને ઊંચા કરી અને એક મંત્રનું ત્રણ વાર ગાયન કરીએ પ્રેમ અને ભાવથી. હરયે નમઃ, હરયે નમઃ, હરયે નમઃ. હવે આ સુંદરકાંડ પરિપૂર્ણ ફળ પ્રાપ્ત થયું. હવે સુંદરકાંડનું ફળ કોને અર્પણ કરીએ? ફળ તો પાક્યું છે, તો આવો આપણે બધા જ ભેગા મળી અને સુંદરકાંડ રૂપિયા પાકેલું ફળ ગણપતિ બાપા અહીંયા બિરાજિત થયા છે, તો ગણપતિ બાપાને પ્રાર્થના કરીએ કે તમારા જ કૃપાથી, તમારી જ દયાથી આ સુંદરકાંડનો પાઠ થયો અને એનું ફળ આપ અમે તમારા ચરણોમાં અર્પણ કરીએ. અને એ ફળ પૂરા આ જેટલા પણ પરિવારો બેઠા છે, જ્યાં જ્યાંથી આવેલા પરિવારો, એ તમામ પરિવારો પર ગણપતિ બાપા ખૂબ કૃપા વરસાવે, ખૂબ દયાનો વરસાદ કરે, કૃપાનો વરસાદ કરે, ખૂબ કરુણા કરે, સુખ આપે, શાંતિ આપે, અખંડ રાજ્યલક્ષ્મી આપે, એવી ગણપતિ બાપાના ચરણોમાં પ્રાર્થના. આવો, મેરા મુઝ મેં કુછ નહીં, જો કુછ હૈ સો તોર, તેરા તુજકો સોંપતે ક્યા લાગત હૈ મોર. હે હનુમાનજી મહારાજ, હે ગણપતિ બાપા, આપની કૃપાથી ગવાયેલું સુંદર કાંડ રૂપી ફળ આપના ચરણોમાં અર્પણ કરીએ છીએ. હવે ફળ તો અર્પણ થયું, હનુમાનજીને આપણે વિદાય આપીએ એ પહેલા અચ્યુતમ
અચ્યુતમ
કેશવમ રામ નારાયણ કૃષ્ણ દામોદરમ વાસુદેવમ હરિ શ્રીધરમ માધવમ ગોપિકા વલ્લભ જાનકી નાયકમ શ્રી રામચંદ્રમ ભજે, જાનકી નાયકમ શ્રી રામચંદ્રમ ભજે, જાનકી નાયકમ શ્રી રામચંદ્રમ ભજે. કથા વિસર્જન હોત હૈ, સુનહુ મેરા હનુમાન, રામ લક્ષ્મણ જાનકી, સૌનું કરો કલ્યાણ. સિયાવર રામચંદ્ર કી જય, રઘુવીર રામચંદ્ર કી જય, વૃંદાવન કૃષ્ણચંદ્ર કી જય, પવન સુત હનુમાન કી જય, ગજાનન ગણપતિ કી જય, ભવાની જગદંબા કી જય, ઉમાપતિ મહાદેવ કી જય. બોલો ભાઈ સબ સંતન કી જય. હરિ ઓમ. પૂર્ણમદઃ પૂર્ણમિદં પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. મનોબુદ્ધ અહંકાર ચિત્તાનિ નાહં ન ચ શ્રોત્રજિહ્વે ન ચ ઘ્રાણનેત્રે ન ચ વ્યોમ ભૂમિ ન તેજો ન વાયુ ચિદાનંદરૂપઃ શિવોહમ શિવોહમ. ફરી એકવાર આપ સૌને પ્રણામ. મારી બાજુમાં બેઠા છે એવા કબીર આશ્રમ ફળવેલથી ઉપસ્થિત થયેલા પૂજ્યપાદ એકસો આઠ મહંત શ્રી પ્રભુદાસ સાહેબના ચરણોમાં સાદર સાહેબ બંદગી, પૂજ્યપાદ રામદાસ સાહેબના ચરણોમાં સાદર સાહેબ બંદગી. મારા સંગીતકાર મિત્રોને ખૂબ ખૂબ સાધુવાદ. આવો બે મિનિટની ધૂન કરી અને પછી આજનો કાર્યક્રમને આપણે વિરામ કરીએ.
હરે રામ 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 સીતા રામ રામ રામ,
હરે રામ રામ રામ
રામ રામ રામ,
હરે રામ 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 સીતા રામ રામ રામ, હરે રામ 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 સીતા રામ રામ રામ,
હરે રામ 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 રામ,
હરે રામ રામ રામ.
સીતા રામ રામ રામ.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. પવન તનય સંકટ હરણ મંગલ મૂર્તિ રૂપ, રામ લખન સીતા સહિત હૃદય બસહુ સુરભૂપ. બોલીએ શ્રી હનુમાનજી મહારાજ કી જય. સુંદરકાંડનો પાઠ વિરામ લે છે. આવતી ડિસેમ્બર મહિનાની બે તારીખથી પૂજ્યપાદ મહંત શ્રી એકસો આઠ પ્રભુદાસ સાહેબનો આશ્રમ કબીર આશ્રમ, અને કબીર આશ્રમમાં આદિવાસી ગુરુકુળ ચાલે છે, કન્યા ગુરુકુળ ચાલે છે, તો એના લાભાર્થે શ્રીમદ ભાગવત કથાનું આયોજન થયું છે. તો સાહેબ વતી હું પણ આપ સૌને એ કથાનું આમંત્રણ અત્યારથી જ આપી દઉં, કારણ કે આપ સૌ અહીંયા બધા ભેગા થયા છો. આપ સૌ એ ભાગવત કથામાં ઉપસ્થિત થજો. તેમજ આવતી છ અગિયાર અને બે હજાર ચોવીસ થી આપ સૌ બધા જાણો છો કે આણંદમાં પણ ભાગવત કથા છે, તો ત્યાં પણ આપ સૌ ઉપસ્થિત રહેજો. એ જ ભાવ સાથે છેલ્લો જ જયકાર પાવન શ્રદ્ધાથી બોલીએ રામચંદ્ર ભગવાન કી જય, બાલકૃષ્ણ ભગવાન કી જય, સદગુરુ ભગવાન કી જય, શ્રી નારાયણ ભગવાન કી જય, શ્રી શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર સદગુરુ ભગવાન શ્રી યોગીજી મહારાજ કી જય. શ્રી શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર કૃષ્ણાનંદ ગિરી મહારાજ કી જય. આદ્ય શક્તિ શ્રી મોમાઈ માત કી જય. કુળદેવી માત કી જય. આદ્ય શક્તિ અંબે માત કી જય. અન્નપૂર્ણા માત કી જય. સદગુરુ કબીર સાહેબ કી જય. ગણપતિ ગજાનંદ કી જય. ઓમ નમઃ પાર્વતી પતયે હર હર મહાદેવ. આરતી.
આરતી કીજે હનુમાન લાગી, આરતી કીજે હનુમાન લાગી. દુષ્ટ દમન રઘુનાથ રાની, દુષ્ટ દમન રઘુનાથ રાની, આનંદ ગણેશ હરિવર કાપે, ગણેશ હરિવર કાપે. રોગ શોક નિકટ નામે, રોગ શોક કાલે નિકટ નામે, આરતી કીજે હનુમાન લાગી, આરતી કીજે હનુમાન લાગી. આનંદ પૂર્ણ સંકટ આરતી કીજે હનુમાન લાગી, દુષ્ટ દમન રઘુનાથ લક્ષ્મણ મુરલી આરતી તુજે હનુમાન આરતી તુજે હનુમાન. આરતી કરતા અંજના હો હનુમાન. આરતી તુજે હનુમાન. હવે ગણપતિજીની આરતી. જય ગણેશ જય ગણેશ જય ગણેશ માતા જાકી પાર્વતી પિતા મહાદેવા. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા જાકી પાર્વતી પિતા મહાદેવા, માતા જાકી પાર્વતી પિતા મહાદેવા. એક દંત દયાવંત ચાર ભુજાધારી, એક દંત દયાવંત ચાર ભુજાધારી, માથે સિંદૂર કર મુકટ કે સવારી, માથે સિંદૂર કર મુકટ કે સવારી, ચરણ તણી ફૂલ તણી ઓર લગે દેવા, ચરણ તણી ફૂલ તણી ઓર લગે દેવા. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવ, જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવ. ગણના ભોગ લગે સંત કરે છે, ગણના ભોગ લગે સંત કરે છે. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા. કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસારસારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ.
મંગલમ મંગલમ સંસાર સારમ.